મારે અન્નપૂર્ણા માના વ્રત પૂરા થયેલા, તેથી અમે Kalawachokમાં આવેલું Vaijanath mandir છે, જે દસનામ અખાડાનું છે, તો ત્યાં અમે અન્નપૂર્ણા માના દર્શન કરવા ગયેલા. તો તમે પણ અન્નપૂર્ણા માના દર્શન કરી લ્યો. અને એની બાજુમાં જ ત્યાં શંકર ભગવાનનું મંદિર પણ આવેલું છે. તો ત્યાંનો પોઠિયો પણ તમે જોઈ શકો છો કે પોઠિયાના ખૂંદ ઉપર પણ એક નાગબાપાનું આકૃતિ છે. તો પોઠિયો એટલો બધો આરસનો જૂનો છે. આ મંદિર પણ ખૂબ જ જૂનું છે. અહીંયા Shanidev નું મંદિર છે, Hanumanji નું મંદિર છે, તે પણ તમે દર્શન કરી શકશો. તેમજ જુઓ, આ મંદિર શંકર ભગવાનનું એકદમ જૂનું છે. તેમાં અંદર પાર્વતીજીની મૂર્તિ ને બધું જ છે. ખૂબ જ ઊંડું પણ છે. જય હનુમાન દાદા, જય ગણપતિ બાપા. અને બાપુ છે એ આરતી કરતા હતા. અને આ છે ખૂબ જ મોટો પારસ પીપળો. અને આ ગોદડિયા બાબાના અખાડાનું મંદિર કહેવાય છે, જે દસનામ ગૌસ્વામી Dasanam akhadaનું મંદિર કહેવાય છે. ધૂણો છે, ઘણી બધી સમાધિ છે ત્યાં. અને હવે આ નીચે છે અંડરગ્રાઉન્ડમાં પગથિયા ઉતરીને અહીંયા માતાજીના થાપા છે. અને આટલું નીચે ઉતરી અને ભોંયરામાં છે મંદિર. અને આ ઉપર છે મંદિર. Vaijnath mandir દસનામ અખાડા. તો તમે જરૂર ત્યાં દર્શન કરવા જાજો. Kalawachokમાં જ મંદિર આવેલું છે.